નમસ્કાર, હું છું વિક્રમ વકીલ અને આપ જોઈ રહ્યા છો Hotline News. C R પાટીલે ફરીવાર પુરવાર કર્યું છે કે who is the boss, મતલબ કે C R Patil જ બોસ છે. આજકાલ C R પાટીલના નસીબો એકદમ બઢિયા છે, એમની મહેનત પણ રંગ લાવે છે. કેન્દ્રીય મંત્રી પદ મળ્યું છે અને આટલું સરસ જળશક્તિ મંત્રાલય મળ્યું છે, જે ખરેખર કામગીરી, ભલે એનું ગ્લેમર કદાચ ઓછું હોય, પણ જે આ જાણે છે, દિલ્હીને ઓળખે છે, એ જાણે છે કે આ કેટલું અગત્યનું મંત્રાલય છે. C R પાટીલે ઘણા બધા માણસોની જિંદગીમાં આંગળી પકડીને એમને રાજકારણમાં આગળ લાવ્યા છે, મદદ કરી છે. પરંતુ કેટલીક વ્યક્તિઓ એમાંથી એવું છે કે નગુણી નીકળે આપણે કહીએ ને, એમાં થોડાક રાજકારણીઓ છે, બધા તો બહુ તો નથી પણ થોડા છે એવા. અને C R Patil ભૂલતા નથી કોઈ પણ વાત, એમને જે કંઈ હર્ટ થયા હોય એ વાત હંમેશા યાદ રાખે છે. હમણાંનો જ દાખલો લઈએ તો ગઈકાલે એટલે બુધવારે 4થી ડિસેમ્બરના દિવસે C R પાટીલે દિલ્હીમાં ડિનર પાર્ટીનું આયોજન કર્યું હતું, જે બાબતે પણ આપણે એક આગળ વિડીયો બનાવ્યો છે. આ ડિનર પાર્ટીમાં વડાપ્રધાનથી માંડીને મેયર સુધીના વ્યક્તિઓ હાજર હતા. અમિતભાઈ શાહ પણ હતા, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ હતા અને ખૂબ સુંદર આયોજન હતું. આપણે તો ફોટા જોયા છે અને જે એમણે C R પાટીલે સોશિયલ મીડિયામાં લખ્યું છે અને ફોટા શેર કર્યા છે, એના પરથી લાગે છે કે કાર્યક્રમ બહુ સરસ રહ્યો હશે. બીજી તરફ એ જ તારીખે એટલે કે 4થી ડિસેમ્બરે બુધવારે જ એમએલએ ભાજપના ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદીને ત્યાં લગ્ન પ્રસંગ હતો. હવે રાજકીય વર્તુળમાં એવી વાત ચાલી છે કે પૂર્ણેશભાઈ મોદીને ત્યાં જે લગ્ન પ્રસંગ હતો એમાં કોઈ C R પાટીલનું આમંત્રણ હોય તો નેચરલી લોકો ત્યાં જ જવાના, દિલ્હી જ જવાના. એટલે એમને એમના લગ્ન પ્રસંગમાં કોઈ ધારાસભ્ય જોવા નહીં મળ્યા, કોઈ મિનિસ્ટર જોવા નહીં મળ્યા કે કોઈ ઉચ્ચ હોદ્દેદાર ભાજપના જોવા નહીં મળ્યા. બધાએ દિલ્હી તરફની દોડ લગાવી હતી અને એમાં કંઈ ખોટું પણ નહોતું. પણ આમાંથી બે વાત સિદ્ધ થઈ કે ભાઈ ઘણા વખતથી ભાજપના વર્તુળમાં બધા જાણે જ છે કે પૂર્ણેશ મોદી અને C R Patil વચ્ચે એક ઠંડુ યુદ્ધ ચાલી રહ્યું હતું. પૂર્ણેશ મોદીને પણ રાજકારણમાં આગળ લાવનારા C R Patil જ હતા અને પૂર્ણેશ મોદીને શહેર પ્રમુખ બનાવનાર પણ C R Patil જ હતા. અને ત્યાર પછી C R પાટીલના જૂથના કેટલાક નેતાઓનું કહેવું છે ઓફ the record કે પૂર્ણેશ મોદીએ કોઈ પણ કારણસર C R પાટીલને પડતા મૂકીને બીજા કોઈ નેતાની આંગળી પકડી અને C R પાટીલને અવગણ્યા કે અપમાનિત કર્યા કે ઘણી બધી વાતો બની છે જે ઓન રેકોર્ડ નથી, એટલે આપણે અહીંયા નામ સાથે નથી કહેવી, ભવિષ્યમાં કરશું આપણે.
આ બાબતે આજે આપણી સાથે વાતચીત કરવા માટે છે જાણીતા પત્રકાર કિરીટભાઈ ત્રિવેદી. કિરીટભાઈ, આપનું સ્વાગત છે.
જી, thank you.
Kiritbhai, આજકાલ ભાજપના આખા ગુજરાતમાં ભાજપના વર્તુળમાં એ જ ચર્ચા થાય છે કે ભાઈ, લોકોએ પૂર્ણેશ મોદીનો લગ્ન પ્રસંગનો ફિયાસ્કો કરવામાં કર્યો અને આ તરફ CR પાટીલને બધી આંગળી ઘીમાં રહે એ રીતે એમનો ઉત્સવ મનાવ્યો એમના કાર્યક્રમ.
જી વિક્રમભાઈ, રાજકારણમાં પણ જંગલનો નિયમ જ લાગુ પડે છે. સમાજ જીવનમાં જે રીતે જંગલનો નિયમ લાગુ પડે છે, એ જ રીતે રાજકારણમાં પણ એ જ નિયમ લાગુ પડે છે. સાપ બિચ્છુ કો ખાતા હૈ, આ જ નિયમ ત્યાં લાગુ પડે છે. નેવલા સાપ કો ખાતા હૈ, નેવલે કો ગીદડ ખાતા હૈ, ગીદડ કો શેર ખાતા હૈ. એટલે તમે જાહેર જીવનની અંદર જ્યારે શિસ્ત નેતાગીરીની સામે શિંગડા ભેરવવાનો પ્રયત્ન કરો અથવા તો એની સામે કોલ્ડ વોર તમે ચલાવો, ગ્રુપિઝમ ચલાવો કે કંઈ પણ કરો, તો જ્યારે એમનો ફટકો મારવાનો સમય આવશે ત્યારે તમારે ફટકો ખાવાની તૈયારી રાખવી પડશે. CR Patil એવા નેતા છે કે આપે તો રાજકાજ બધું આપે, આપે તો દીકરા આપી દે અને લે તો થપ્પડ મારીને લઈ પણ લે. એની પહેલેથી આ મેન્ટાલિટી રહી છે. એ ભારતીય જનતા પાર્ટીના સામાન્ય કાર્યકર હતા, પોલીસ ડિપાર્ટમેન્ટમાં હતા અને કાશીરામભાઈની આંગળી પકડીને જ્યારે રાજકારણમાં આવ્યા, કાશીરામભાઈ અને ફકીરભાઈ પાસેથી રાજકારણના દાવપેચ શીખ્યા અને એ સમય દરમિયાન એમના સંપર્કમાં આવેલા નરેન્દ્રભાઈ મોદી, એમની સાથે એમણે જે મિત્રતા ગાઢ કરી, હવે એમની પાસેથી પણ એ રાજકારણના ઘણા બધા પાઠ શીખ્યા છે. લોકજીવનમાં ખૂબ આગળ પડતા નેતા છે. ગુજરાતની અંદર આજે એનું નામ છે અને ખૂબ આવા એક શક્તિશાળી નેતા કહી શકાય. એની સામે તમે શિંગડા ભેરવશો તો એનો દાવ આવે ત્યારે તો એ દોરી ભમરડો લઈને તમારો દાવ લેશે, એ ચોગ્ગા છગ્ગા જ મારશે, એક બે રન લેશે જ નહીં, એ યાદ જ રાખવાનું હોય. એટલે આજે ગઈકાલનું જે તમે ડિનર ડિપ્લોમસી વાત કરો છો, ડિનર ડિપ્લોમસી જે દિલ્હીમાં કરી CR પાટીલે, તો એ ચોક્કસ સંદેશો પણ હતો, શક્તિ પ્રદર્શન પણ હતું અને અહીંયા પૂર્ણેશભાઈના પ્રસંગનું ફિયાસ્કો કઈ રીતે થઈ શકે એના માટેનું એક આખું એમ કહી શકાય કે એક આખું જે પ્લાનિંગ હતું એમનું, એમાં એ સક્સેસ ગયા છે. વડાપ્રધાનથી માંડી અને બધા જ નેતાઓ, ભાજપની શીર્ષ નેતાગીરી બધી જ ત્યાં હોય, શહેર ભાજપના અગ્રણીઓ પણ ત્યાં હોય, ગુજરાત ભાજપના અગ્રણીઓ, મુખ્યમંત્રી સહિતના તમામ લોકો ત્યાં હોય અને અહીંયા પૂર્ણેશભાઈને ત્યાં ફંક્શનમાં ગણ્યા ગાંઠ્યા લોકો જેની નોંધ કદાચ ખૂબ ઓછી લેવાતી હોય એવા લોકો દેખાતા હોય. એ વસ્તુ સાબિત કરે છે કે સંગઠનની રીતે, વ્યૂહરચનાની રીતે અને દીર્ઘદ્રષ્ટિની રીતે, બધી જ રીતે ચડિયાતું કોણ છે, શક્તિશાળી કોણ છે, સક્ષમ કોણ છે, પાવરફુલ કોણ છે, કોની પાસે હજુ પણ એ ચાણક્યની ચાલ છે કે ચાણક્ય નીતિ છે એ આ ઘટનાક્રમ ઉપરથી આપણને ખબર પડે છે. અને પાણીનો નિયમ છે, જે તરફ ઢાળ હોય એ તરફ જ ઢળે. સામા પ્રવાહે તરવાનો પ્રયાસ કરો તો ડૂબવાનો વારો આવે. આ નિયમ છે પાણીનો. એટલે જે કાંઈ ઘટનાક્રમ બન્યો છે, આપણે એવો ચોક્કસ દાવો નથી કરતા કે આ હતું એટલા માટે જ એમણે આમ કર્યું છે.
અને
આપણે એવો કોઈ દાવો નથી. આ કોઇન્સિડન્સ પણ હોઈ શકે. આપણે કોઈ એવો દાવો નથી કરતા કે પૂર્ણેશભાઈને ત્યાં લગ્ન પ્રસંગ હોવાને કારણે CR પાટીલે આ ત્યાં દિલ્હીમાં આ તામજામ બધો કર્યો અને આ બધા કાર્યક્રમોનું આયોજન કર્યું. સંયોગિક પણ હોઈ શકે કે ભાઈ આ એક આમનો કાર્યક્રમ ફિક્સ હતો, એમણે અનાયાસે આ કાર્યક્રમ ફિક્સ કરી નાખ્યો અને પછી આ સીન સામે આવ્યો, એ વસ્તુ બની શકે છે.
હા, એ તો સાચા છે, સાચી વાત છે કિરીટભાઈ. એટલે જ આપણે કહીએ છીએ કે આ લોકો જે ચર્ચા કરે છે, ભાજપમાં વર્તુળોમાં જે વાતચીત થાય છે એનું આપણે રિફ્લેક્શન આપીએ છીએ.
બિલકુલ
કોઇન્સિડન્ટ પણ હોઈ શકે, તમારી વાત એકદમ સાચી છે. અને બીજી વસ્તુ છે કે દરેક રાજકારણીએ CR Patil પાસેથી ઘણી વસ્તુ શીખવા જેવી છે. એમાં એક વસ્તુ છે વફાદારી. CR Patil, Narendra, મને બરાબર યાદ છે કે નરેન્દ્ર મોદીને જ્યારે આપણે ખરાબ સમય તો નહીં કહીએ, પણ જ્યારે ગુજરાતમાંથી થોડા સમય માટે હાઈકમાન્ડે બહાર બોલાવી લીધા હતા અને કેશુભાઈ સાથે એમને અમુક વિચારભેદ થયો હતો, એ વખતે ઓપોર્ચ્યુનિસ્ટ નેતાઓ મોટાભાગના નરેન્દ્રભાઈની થી વિમુખ થઈ ગયા હતા ગુજરાત ભાજપના. એ વખતે CR Patil, મને યાદ છે કે જે આખા ગુજરાતમાંથી 4 કે 5 નરેન્દ્રભાઈને વફાદાર હતા એ જ એમના ટચમાં હતા, એમાંથી એક CR Patil પણ હતા. અને ત્યારે તો નરેન્દ્રભાઈ કોઈ પોસ્ટ પણ નહોતા કે એમને કંઈક ઓબ્લાઇઝ કરી શકે, છતાં પણ CR પાટીલે નિયમિત રીતે નરેન્દ્રભાઈ મોદી સાથે સંબંધ રાખ્યો હતો. અને ત્યાર પછી નરેન્દ્રભાઈ મોદી પણ ખૂબ જ તટસ્થ રીતે વર્ત્યા હતા. વર્ષો સુધી એમણે CR પાટીલને ભલે સંસદની ટિકિટ આપી સંસદ બન્યા, પણ એમને કોઈ મોટું પદ નહોતું આપી દીધું, એમણે ઘણી તપ કરવી પડી છે એના માટે.
જી, ચોક્કસપણે. જ્યારે નરેન્દ્રભાઈનો સંઘર્ષ જ્યારે ચાલુ હતો, બાપુએ પહેલી વખત બળવો કર્યો ત્યારે, અને હું તો એ પહેલાંની પણ વાત કરું સાહેબ, કેમ કે મારી નજર સામેની વાત છે. મારો પત્રકારત્વમાં મારી શરૂઆત થઈ અને એ સમયગાળા દરમિયાન નરેન્દ્રભાઈનો સમય સંઘર્ષનો સમય હતો. અને એના પહેલાં પણ એ જ્યારે એકદમ જ એમ કહેવાય કે ફક્કડ અવસ્થામાં હતા, બિલકુલ સંગઠનનું કામ કરતા હતા, સંઘનું કામ કરતા હતા, ત્યારે અમરેલીના સાંસદ હતા દિલીપ સંઘાણી, સુરતના ત્યારે સાંસદ નહોતા પણ CR Patil, આ બધા જ એમના જે ક્લોઝ હતા અથવા એ લોકો ક્લોઝ રહ્યા હતા, એમને સતત મદદ કરી છે. એમણે સતત જે કોઈ જરૂરિયાત હોય એમની રિક્વાયરમેન્ટ બહુ સામાન્ય હતી, કેમ કે બહુ એકદમ સાધુ જેવું જીવન પહેલેથી જ છે એમનું તો.
દાળ ખીચડી મળી જાય એટલે દિવસ પૂરો થઈ જાય એવું કોઈ એમને કોઈ એવા ભપકા કે તામજામવાળું જીવન હતું જ નહીં. બહુ સાદગીપૂર્ણ જીવન હતું. એક થેલો જે ખભે લટકાવેલો, એમનો ફોટો જે વાયરલ થાય છે ને, એમાં એના એક જ જોડી કપડાં હોય ને એક જોડી એને પહેરેલા હોય, આ પરિસ્થિતિ હતી એમની. ત્યારથી CR Patil ને દિલીપ સંઘાણી જેવા નેતાઓની સાથે એમનો ઘરોબો રહ્યો હતો. દિલીપભાઈના બંગલા ઉપર તો દિલ્હીમાં ત્યારે સાંસદ હતા દિલીપભાઈ વાજપેયી સરકાર વખતે પણ, તો ત્યારે પણ ત્યાં રહેતા હતા, ત્યાં રોકાતા હતા. તો એ સમયગાળા દરમિયાન પણ એમણે એની સાથે કનેક્ટ રહ્યા. પછી મુખ્યમંત્રી બન્યા નરેન્દ્રભાઈ. ત્યારે નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી બન્યા ત્યારે એને કોઈ સિરપાવ એવો આપ્યો નહોતો CR પાટીલને મુખ્યમંત્રી બન્યા પછી કે ચાલો ભાઈ હવે હું મિત્રતા નિભાવું. ના, એનો યોગ્ય સમયની રાહ જોઈ એને તપ કરવા દીધું છે. એના તપનું આ ફળ છે. The good manager, CR Patil is good manager. એ સારી રીતે બધી જ બાબતોને મેનેજ કરી શકે છે. પક્ષ માટેની કોઈ પણ બાબતો હોય તો એ મેનેજ કરી શકે છે, સંગઠનમાં કામ કરી શકે છે. આ તમામ ક્ષમતાઓ એની જોઈ તરાસી, ઝવેરી કેમ ડાયમંડને તરાસે એ રીતે તરાસ્યા પછી એને કેટલી ચાળણીએ ચાળ્યા પછી એને આ બધી જવાબદારીઓ આપી છે, આટલો પાવર આપ્યો છે, આટલી સત્તા આપી છે. રાતોરાત એમને ચલો મિત્રતા છે એટલે કાલે સવારમાં તમે આવી જાઓ ને અહીંયા બેસી જાઓ ચેરમાં મારી બાજુમાં, એ રીતે નથી કર્યું. ચોક્કસ ડિસ્ટન્સ રાખીને એણે કામ કર્યું છે છેક સુધી. જે પ્રમાણે CR Patil અહીંયાથી ચૂંટાઈને જતા હતા, આખા દેશની અંદર એક નવસારી સીટની ચર્ચા થતી હતી કે આટલા મતથી જીત્યા, આટલા મતથી જીત્યા, તો ત્યારે પણ એ મંત્રી બની શકતા હતા. પરંતુ ના, ત્યારે એમણે ગઈ ટર્મમાં દર્શનાબેનને એ તક આપી. રાજ્ય કક્ષાના મંત્રી એમને બે ડિપાર્ટમેન્ટમાં બન્યા, ટેક્સટાઇલમાં પણ એ હતા અને રેલવેમાં પણ હતા દર્શનાબેન. ત્યારે પણ CR પાટીલને એણે એમ કહેવાય કે એક ચોક્કસ ડિસ્ટન્સ રાખ્યું હતું અને પ્રદેશ પ્રમુખ એમને બનાવ્યા. અને પ્રદેશ પ્રમુખ તરીકેની એમની સંગઠનની જે કામગીરી જોઈ એમણે, કોઈ ક્ષતિ હશે, આપણે એવું બધું 100% એમણે સારી જ કામગીરી કરી છે એવું નહીં, પણ એના જે એફર્ટ હતા સંગઠન માટેના, પાર્ટી માટેના અને બધું મેનેજ કરવા માટેના જે એફર્ટ હતા એ 100% હતા. એમને સફળતા મળી, એમને 156 સીટ આવી. સાહેબ, જમીન ઉપર પગ નહીં મૂકે, ખાલી 56 સીટ આવી હોય ને તો કોંગ્રેસવાળા જમીન પર પગ નહીં મૂકે. આ તો 156 લઈ આવ્યા અને સત્તા લઈ આવ્યા. 99માં આટલી ઉછળકૂદ કરતા હતા આ લોકો. તમે જુઓ કે હમણાં તાજેતરની ચૂંટણીમાં 99 સીટ જ આવી હતી, તો એમાં જાણે રાહુલ ગાંધીના આત્મામાં વડાપ્રધાનનો આત્મા પ્રવેશી ગયો હોય એવું એનું ને અખિલેશનું વર્તન હતું.
બરાબર.
આખા દેશે જોયું છે, આપણે નથી કહેતા, આખા દેશે જોયું છે કે અચાનક જ એનામાં વડાપ્રધાનનો આત્મા ઘૂસી ગયો હોય ને એની પ્રમાણે વર્તન કરવા માંડ્યા હતા બધું. તો આટલી મોટી સફળતા મેળવ્યા પછી પણ કશે કોઈ ફેસ, કોઈ જગ્યાએ ફેસ પર આવીને આ મેં કર્યું છે એવો દાવો કર્યા વગર ચૂપચાપ પાર્ટીનું કામ કરતા રહેવું, સંગઠનનું કામ કરતા રહેવું, પાર્ટીને રન કરવા માટેની જે સમસ્યાઓ આવતી હોય, આટલી મોટી પાર્ટી છે, આટલો મોટો પરિવાર છે, એમને શરમાવાવાળા નહીં આવતા હોય. રોજ સવારમાં એમને ત્યાં લાઈન લાગતી હોય છે, આપણે જોયેલું છે કે અહીંયા હાજર હોય, આપણી તો બાજુમાં જ ઓફિસ છે એમની, હાજર હોય ત્યારે એને ત્યાં કેટલી લાઈન લાગેલી હોય છે મળવા માટેની લોકોની. તો એમાં એને અલગ અલગ પ્રકારના કામો આવતા હશે, એની સામે અલગ અલગ સમસ્યાઓ આવતી હશે, કાર્યકરો પણ કંઈ અપેક્ષા લઈને આવતા હશે, તો એ બધાને ફૂલફિલ કરવું, એ બધાને સેટિસ્ફાઈડ કરવા અને એ લોકોને રાજી રાખીને એ લોકોની પાસેથી કામ લેવું. ને આ જે ક્વોલિટી છે એની, એને આપણે વખાણવી પડે. આપણે નજીકથી જોયું છે એને.
જી
પૂર્ણેશભાઈમાં આપણે વાત કરીએ તો એમને જે કોલ્ડ કહેવાતું જે કોલ્ડ વોર છે CR Patil સાથેનું, પૂર્ણેશભાઈ એક સમયે ગણેશ ઉત્સવ સમિતિમાં હતા, પછી કોર્પોરેટર બન્યા, બેઝિકલી તો એ એડવોકેટ છે. ત્યાર પછી એમનું કદ નેતાગીરીનું મળ્યું, આટલું મોટું ધારાસભ્ય પદ મળ્યા પછી મંત્રીપદ મળ્યું, અને મંત્રીપદ એક દિવસ વહેલી સવારે લઈ લેવામાં આવ્યું કોઈ કારણોસર. કારણો તો ઘણા બધા ચર્ચાય છે, આપણે એમાં નથી પડવું, પણ સતત CR Patil ની સામે સતત રહેવું, સતત સામા પ્રવાહે તરતા રહેવું એ એની ફિતરત છે. અને શિસ્ત નેતાગીરીને વધારે પડતા વહાલા થવા માટે રાહુલ ગાંધી ઉપર જે કેસ કરવામાં આવ્યો, અહીંયાથી સુરતની કોર્ટમાંથી એમને સજા થઈ રાહુલ ગાંધીને, સુપ્રીમ કોર્ટે બધું રદબાતલ ઠેરવ્યું, હાઈકોર્ટે પણ એ માન્ય રાખી હતી આ સજાને, એ અલગ મુદ્દો છે. પરંતુ આ જે આખી ઘટનાક્રમ છે ગઈકાલનો વિક્રમભાઈ, એ મેં અગાઉ કીધું એ રીતે કે આ અનાયાસે પણ હોઈ શકે, સંજોગો વસાત એક સાથે થઈ ગયું હોય એવું પણ બની શકે, અને એવું પણ બની શકે કે ભાઈ આને પાઠ ભણાવો, તમે આને પાઠ ભણાવો, અને આ વિદ્યાર્થી ખૂબ અવાજ કરે છે ક્લાસમાં તો એને કાન પકડાવો, એને અંગૂઠા પકડાવો, એના ઉપર ફૂટપટ્ટી મૂકો અને એને કઈ રીતે એનું કદ શું છે એ એને બતાવો, એવું પણ હોઈ શકે.
જી, બરાબર છે, રાઈટ. જી કિરીટભાઈ, અને કિરીટભાઈ, આવનાર દિવસોમાં પણ ભલે ઉપર છલ્લી રીતે સમાધાનની વાત કોઈ કરતું હોય, પણ અંદરનો ડંખ છે એ આ બંને નેતાઓ વચ્ચે રહેવાનો જ છે અને એ આપણે આપણું ધ્યાન એના પર પત્રકાર તરીકે રહેશે જ, શું ડેવલપમેન્ટ થાય છે અને એ વિશે આપણે આગળ પણ ભવિષ્યમાં આપણે એના પર વિડીયો બનાવતા રહીશું. Thank you very much Kiritbhai.
Thank you.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.